છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના લોઢણ ગામે ગેરકાયદેસર રેતી ખનનનો મામલો ચર્ચાનો વિષય બન્યો છે. તો ગ્રામજનો દ્વારા આ બનાવનો વિડીયો સોશિયલ media માં viral થતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. તો ગ્રામ લોકોના આક્ષેપ મુજબ લીઝ માલિકે વહેતી નદીમાં હિટાચી મશીન ઉતારીને ગેરકાયદેસર રીતે રેતી ખોદકામ શરૂ કર્યું હતું. તો નદીમાંથી મોટા પાયે રેતી કાઢીને ઢગલો કરવામાં આવી રહ્યો હતો. તો પર્યાવરણને નુકસાન પહોંચાડતી આ પ્રવૃત્તિ જોઈને ગ્રામજનો સ્થળ પર ભેગા થયા હતા. આ બનાવને લઈને ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી આવ્યો છે. તો ગ્રામજનોએ એકઠા થઈ સ્થળ ઉપર પહોંચ્યા અને રેતી ખોદકામ કરતી હિટાચી મશીનને પકડી પાડતા વાતાવરણ ગરમાયું હતું. બંને પક્ષોમાં તીવ્ર વાદ વિવાદ થતા ઘટના સ્થળે તંગ પરિસ્થિતિ સર્જાઈ હતી. તો મામલો વધુ ઉગ્ર બનતા પાવીજેતપુર પોલીસ તેમજ ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ તાત્કાલિક સ્થળે દોડી આવ્યા હતા. જોકે ગ્રામજનો અને અધિકારીઓ વચ્ચે તું તું મેમેની પરિસ્થિતિ ઊભી થવા પામી હતી. તો ગ્રામજનોનો આક્ષેપ છે કે હાજર અધિકારીઓ એકબીજાને ઓળખતા ના હોય તેમ વર્તન કરતા દેખાયા હતા, જેના કારણે શંકા વધુ ગાઢ બની રહી છે કે શું તેઓ સાચા અધિકારીઓ હતા કે પછી બીજું કોઈ કાવતરું ચાલી રહ્યું હતું. તો ગ્રામજનોનું કહેવું છે કે વહેતી નદીમાંથી રેતી કાઢવાથી નદીના કુદરતી પ્રવાહમાં અવરોધો સર્જાય છે, તો સાથે જ પાણીનો સ્તર ઘટી જવાની ભીતિ છે, જે ભવિષ્યમાં ખેતી, પીવાનું પાણી અને પર્યાવરણ માટે ગંભીર ખતરો સાબિત થઈ શકે છે. ત્યારે ગ્રામજનો દ્વારા ગેરકાયદેસર રીતે ખનન કરનાર લીઝ માલિક સામે કડક કાર્યવાહી કરવામાં આવે, નદીના વહેતા પાણીમાંથી રેતી ખોદકામ પર તાત્કાલિક રોક લગાવવામાં આવે, ખાણ ખનીજ વિભાગ અને પોલીસ તંત્રની ભૂમિકા અંગે પારદર્શક તપાસ કરવામાં આવે, ગ્રામજનોને પર્યાવરણ અને કુદરતી સંસાધનોના સંરક્ષણ માટે ન્યાય આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. ત્યારે અધિકારીઓ તરફથી આ મામલે હજી સુધી કોઈ સત્તાવાર નિવેદન બહાર આવ્યું નથી, પરંતુ viral થયેલા વિડીયોના કારણે લોઢાડ ગામ જ નહીં પરંતુ સમગ્ર વિસ્તારમાં આ મુદ્દો ચર્ચાનો વિષય બનવા પામ્યો છે. ઇરફાન બકરાણી સાથે CN24 news, Pavi Jetpur.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.